નમસ્કાર ખેડૂત મિત્રો, આ તમે જોઈ શકો આપણે એક જ ખેતરમાં પચીસ વેરાયટી સોયાબીનનું ડેમો કરેલો છે. આપણે થોડાક દિવસ પહેલાં આપણે આ વિડીયો મૂકેલો હતો અને એ આપણે સાઠ દિવસની આજુબાજુ થયા ત્યારે મૂક્યો હતો અને આજે પંચોતેર દિવસના થયા છે, એટલે કે આપણે બે તારીખનું વાવેતર કરેલ છે આ બે જુલાઈનું, અને આજે તારીખ છે સત્તર, એટલે રાઈટ પંચોતેર દિવસ થયા છે. તો ચાલો તમને હું એક એક ઓળ બતાવું કે એક એક ઓળા તમે જોઈ શકો, એમાં બધી અલગ અલગ સોયાબીનની વેરાયટી છે. તો પચીસમાં કેટલો કેટલો ડિફરન્સ છે ચાલો જોઈએ. તો ખેડૂત મિત્રો, આ તમે જોઈ શકો કે એક નંબરની વેરાયટી દાણા અત્યારે ભરાઈ ગયા છે, તમે જોઈ શકો આમાં. આ આપણે એક નંબરની વેરાયટી છે અને આજે પંચોતેર દિવસ થયા. હવે એની બાજુની ઓળ તમે બતાવો તો આ આપણે બે નંબર તમે જોઈ શકો અને બાજુ બાજુ વાવેલ છે ને એટલે ખબર પડે. તમે આમ જુઓ તો બધે માપે છે છોડવો એટલા બધા, કારણ કે આ જગ્યાએ પાણીનું મારો છે એટલે કે પાણીનું હાલે છે એટલે છોડ માપે છે, પણ આપણે કેરેક્ટર માટે તમે જોઈ શકો. તો આ આપણે ત્રણ નંબરની વેરાયટી અને વહેલી પાકતી છે આપણે, કારણ કે આપણે લાલપુરનો વીડિયો મૂક્યો હતો એમાં પણ ત્રણ નંબર પાક ઉપર આવ્યા હતા પંચોતેર દિવસે, અને આમાંય જો પંચોતેર દિવસથી અહીંયા એક ઓળ પીળી પડી છે. ત્યાર પછી આ પણ ઓળ પીળી પડી છે. ચાલો હું તમને ચાર નંબરની બતાવું. તો ખેડૂત મિત્રો, આ છે ચાર નંબર, એની બાજુમાં કે પાંચ નંબર, એ પણ થોડીક વહેલી પાકતી છે, આઈપી થવા મળી છે, તમે જોઈ શકો. આ ચાર નંબર ને પાંચ નંબર, આ પાંચ ઓળ થઈ. ત્યાર પછી આ ખેડૂત મિત્રો આ છ નંબરની વેરાયટી એ પણ સારી છે, પણ થોડીક ઓલી પાંચ વેરાયટી કરતાં થોડીક લેટ વેરાયટી છે. ત્યાર પછી આ સાત નંબર વેરાયટી તમે જોઈ શકો, એક નંબર છે પણ આ બધી રૂવાટીવાળી છે. ત્યાર પછી આઠ નંબરની વેરાયટી તમે જોઈ શકો. તો આ આઠ નંબરનું ફ્લાવરિંગ અત્યારે આ ટાઈપનું છે. ત્યાર પછી આપણે નવ નંબર, તો એ પણ તમે જોઈ શકો, તો એ એક રૂવાટીવાળી વેરાયટી છે, એનું પણ ફ્લાવરિંગ અત્યારે બહુ સારું છે. પણ જે ખેડૂત મિત્રોને આ ખાસ પણ ધ્યાન રાખવું જોઈએ, રૂવાટીવાળી જે વેરાયટી હોય એમાં જો ચાર પાંચ દિવસની વરસાદની એલી થાય તો એ ચીંગું બાબડવાનો પ્રશ્ન રહેતો હોય છે. ત્યાર પછીની ખેડૂત મિત્રો આ દસ નંબરની વેરાયટી, આ દસ નંબરમાં આ ટાઈપનું ફ્લાવરિંગ છે. ત્યાર પછી આપણે અગિયાર નંબરની વેરાયટી તમે જોઈ શકો.
એનું અત્યારે આ ટાઈપનું ફ્લાવરિંગ છે. ત્યાર પછી આપણે બાર નંબરની વેરાયટી તમે જોઈ શકો, તો એ થોડીક લેટ વેરાયટી છે અને હાઇટમાં તમે જોઈ શકો, અને અત્યારે ફૂટને બધું ચાલુ છે અને ફૂલ પણ આવે છે. ત્યાર પછી તેર નંબરની તેર નંબરની બાર નંબરની એ ઢાંકી ઢાંકી દીધી છે એટલે માથે નમી ગઈ છે, એટલે તમે જોઈ શકો. તો આ તેર નંબરની વેરાયટી, ચલો તમને આગળ પણ બતાવું. આ તેર નંબરની વેરાયટી છે. ત્યાર પછી આપણે આ બાજુમાં છે ચૌદ નંબરની, એ થોડીક અર્લી વેરાયટી એટલે કે વહેલી પાકતી વેરાયટી છે. ત્યાર પછી ખેડૂત મિત્રો આપણે પંદર નંબરની વેરાયટી, એનું પણ તમે ફ્લાવરિંગ જોઈ શકો. અને આપણે આ સોળ નંબરની વેરાયટી, એમનું પણ ફ્લાવરિંગ સારું છે, તમે જોઈ શકો. ત્યાર પછી ખેડૂત મિત્રો આપણે સત્તર નંબર, તો તમને હું સત્તર નંબર બતાવું તો આ તમે જોઈ શકો. સત્તર નંબરમાં ચાર દાણાની શીંગું છે અને વેરાયટી પણ સારી છે. ત્યાર પછી ખેડૂત મિત્રો આપણે અઢાર નંબરની તમે જોઈ શકો, આજની પરિસ્થિતિ આ પંચોતેર દિવસે આમાં પણ રૂવાટીવાળી છે અને શીંગુનું ફ્લાવરિંગ તમે જોઈ શકો તો બહુ સારું છે, તમે જોઈ શકો. ત્યાર પછી આપણે ઓગણીસ નંબરની વેરાયટી, તો એમનું પણ ફ્લાવરિંગ સારું છે. ત્યાર પછી આપણે વીસ નંબરની વેરાયટી, એ થોડીક લેટ વેરાયટી છે. ત્યાર પછી ખેડૂત મિત્રો આપણે એકવીસ નંબરની વેરાયટી તમે જોઈ શકો, એ પણ સારી છે. ત્યાર પછી આપણે બાવીસ નંબરની વેરાયટી, તો એ પણ એક રૂવાટીવાળી વેરાયટી છે અને એનું પણ ફ્લાવરિંગ તમે જોઈ શકો તો બહુ સારું છે. ત્યાર પછી ત્રેવીસ નંબરની વેરાયટી, તો એ ફ્લાવરિંગ અત્યારે આમાં થોડુંક લેટ છે એટલે મતલબમાં ચીંગું બેસવાનું શરૂ થયું છે. ત્યાર પછી આપણે ચોવીસ નંબરની વેરાયટી, એ પણ થોડીક વેરાયટી લેટ છે. ત્યાર પછી આપણે પચીસ નંબરની વેરાયટી તમે જોઈ શકો, તો એ બધા કરતાં લેટ છે, પણ ફ્લાવરિંગમાં બધા કરતાં પચીસ નંબર અત્યારે જોતા એમ લાગે છે કદાચ વધી જશે. તો આ રીતની પચીસ વેરાયટી છે. આપણે પાક છે ને ત્યારે પણ એકાદો વીડિયો મૂકીશું, જેથી કરી અને આગળ ખબર પડે કે ભાઈ કઈ વેરાયટી સારી છે અને કઈ વેરાયટી કેટલા દિવસે પાકે છે. અને આપણી જમીનમાં જોકે આપણે તો ડેમો માટે થોડી થોડી ઓળી જ વાવી છે, પણ એક કેરેક્ટર જોવાઈ જાય અને વેરાયટી પણ ખ્યાલ આવે ભાઈ આપણે આપણી વિસ્તારમાં કઈ વેરાયટી સારી થાય છે. તો અહીંયા આપણે ડેમો લીધો હતો, તો આજે હું આ ડેમો જોવા માટે આવ્યો હતો, કીધું આપણે ખેડૂત મિત્રને વીડિયો બતાવ્યો. આજે પંચોતેર દિવસ થયા છે. તો બસ આજે આટલું, નમસ્કાર.